નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લામાં નવી ભેટાલી ગામની શ્રી ડોક્ટર ગોવિંદસિંહ મીનામા આદિવાસી આશ્રમ શાળામાં વિનામૂલ્યે ગણવેશ ભારત સ્કાઉટ દ્વારા વિતરણ કરવામાં આવ્યા છે. અરવલ્લી જિલ્લામાં નવી ભેટાલી ગામની શ્રી ડોક્ટર ગોવિંદસિંહ મીનામા આદિવાસી આશ્રમ શાળામાં વિનામૂલ્યે ગણવેશ ભારત સ્કાઉટ દ્વારા વિતરણ કરી ભલું કામ કરવામાં આવ્યું છે. અતુલભાઈ દીક્ષિતે આશ્રમના બાળકોના વાલી બનીને જાતે ગણવેશ પહેરાવ્યું છે. નવા ભેટાલી ગામમાં શ્રી ડોક્ટર ગોવિંદસિંહ મીનામા આદિવાસી આશ્રમ શાળાના આચાર્ય અને ગાઈડ લીડર કૈલાશબેન પારગીની વિનંતીથી ભારત સ્કાઉટ સંઘ દ્વારા અને દાતાશ્રી ભગવતી એમ્પોરિયમ ધનસુરાના સહયોગથી બધા જ વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓને સ્કૂલ યુનિફોર્મ અર્પણ કરવામાં આવ્યા છે. આ કાર્યક્રમમાં શાળાના સંચાલક મંડળના પ્રમુખ શ્રી સિદ્ધરાજ સોલંકી, સાબરકાંઠા જિલ્લાના ચીફ કમિશનર અતુલભાઈ દીક્ષિત તથા અરવલ્લી જિલ્લાના ચીફ કમિશનર સંગીતાબેન સોની અને રેન્જર કમિશનર સોનલબેન ડામોર તથા scout training commissioner Vishnubhai Solanki, scout સાથે જોડાયેલ હિમાંશુ વ્યાસ પત્રકાર અને રોવર લીડર સંજયભાઈ રાવલ હાજર રહ્યા હતા. અંતર્ગત બાળકોને વિનામૂલ્યે શાળા ગણવેશનું વિતરણ કરવામાં આવ્યું હતું. આશ્રમ શાળાના બાળકોએ ગણવેશ પહેરી ખૂબ જ ખુશી વ્યક્ત કરી હતી અને સાબરકાંઠા અરવલ્લી ભારત સ્કાઉટ ગાઈડ સંઘને વંદે માતરમ અને ભારત માતાના જય જયકારથી અભિનંદન સાથે આભાર વ્યક્ત કર્યો હતો.
આજે નવા ભેટાલી ગામમાં ડોક્ટર ગોવિંદસિંહ મીનામા આશ્રમ શાળામાં ભારત સ્કાઉટ ગાઈડ સંઘ અને અમારા દાતા શ્રી ધનસુરાના ભગવતી એમ્પોરિયમ, એના તરફથી જે ગણવેશ આપવામાં આવ્યો હતો, એ ગણવેશ આજે બધા જ બાળકોને અહીંયા આપવામાં આવે છે. આ એક આશ્રમ શાળા એ ખૂબ સારી આશ્રમ શાળા છે. આદિજાતિ વિસ્તારમાં, પછાત વિસ્તારમાં આ એક સુંદર આશ્રમ શાળા બનાવવામાં આવી છે. અને આ આશ્રમ શાળામાં જ્યારે અમે સ્કાઉટ ગાઈડનો કાર્યક્રમ કર્યો ત્યારે અમે જોયું કે આશ્રમ શાળા સરસ છે, બાળકોની સંખ્યા પણ સારી છે, જુદા જુદા વિસ્તારોમાંથી અહીંયા બાળકો આવે છે, પરંતુ ગણવેશ નથી. ગણવેશના કારણે શિસ્તતા જળવાતી નથી. એ દ્રષ્ટિથી સ્કાઉટ ગાઈડના અમે હોદ્દેદારોએ નક્કી કર્યું અને આજે ધનસુરાના અમારા દાતા તરફથી, ભગવતી એમ્પોરિયમ તરફથી આજે બધા જ બાળકોને, છોકરીઓ અને છોકરાઓને અમે ગણવેશ અહીંયા અર્પણ કર્યું છે. અહીંયા પ્રમુખ જે માન્ય સિદ્ધરાજભાઈ સોલંકી છે, એ પણ અમને હર હંમેશ ખૂબ સાથ આપે છે. અહીંયા સ્કાઉટ ગાઈડના સારા કાર્યક્રમો થાય છે. અમે જંગલ ભ્રમણ વખતે જ્યારે અહીંયા આવ્યા ત્યારે આ જંગલમાં એક સરસ મંગલ થાય એવું એક દ્રશ્ય અમને જોવા મળ્યું. આશ્રમ શાળા, જે કોઈ લોકો આજે આ મારો મેસેજ વાંચે છે, સાંભળે છે, એ લોકોને પણ વિનંતી કરું છું કે આ એક જોવા માટેનું પણ સારું સ્થળ છે. તમે જંગલમાં આવો, આશ્રમ શાળામાં આવો, આ આશ્રમ શાળામાં આવશો, તમારી આગતા સ્વાગતા પણ સારી થશે અને ખૂબ તમને આનંદ પણ મળશે. માટે આજે જે અહીંયા ગોવિંદજી નીનામા આશ્રમ શાળામાં અમને લોકોને બોલાવ્યા, અમને જે પ્રેમભાવ આપ્યો એ બદલ હું ડૉક્ટર સિદ્ધાર્થભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું. વંદે માતરમ.
Mahendra Prasad, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.